અમદાવાદમાં એક અભણ વહુ સાથે બનેલી ઘટના. સૌરાષ્ટ્રના એક નાના ગામમાં અને ગરીબ પરિવારમાં જન્મેલી નિરાલીને ક્યારેય પણ નિશાળે ભણવા જવાનો મોકો મળ્યો જ ન હતો. બાળપણથી જ તે વનવગડામાં ગાયો-ભેંસો ચરાવતી. કક્કો બારાખડીનો એક અક્ષર પણ ઓળખતી નહોતી. અરે, એકથી 10 સુધી આંકડા ગણતા પણ નહોતું આવડતું. છતાં પણ જીવનના પાઠ તેના શરીરમાં રક્તની જેમ ભળેલા હતા. કોઈ વાત એક વખત સાંભળે એટલે તરત જ એને યાદ રહી જતી. વડીલોની વાતો, મસાલાની માત્રા, લોકોના સ્વભાવ, આ બધું તે ચૂપચાપ સમજી લેતી. એના લગ્ન અમદાવાદમાં નોકરી કરતા ભાવેશ સાથે થયા હતા. ભાવેશ માટે આ લગ્ન ફક્ત એક રમકડાથી વિશેષ કંઈ જ ન હતું, જે રમકડા સાથે તે જિંદગીભર ખેલતો રહ્યો. જ્યારે નિરાલી માટે આ આખું લગ્નજીવન ઝેર જેવું બની ગયું હતું. પહેલી વખત જ્યારે માનવ વસ્તીથી ઉભરાતી અમદાવાદની બજારો અને વાહનોનો ઘોંઘાટ તેણે સાંભળ્યો, ત્યારે તેનું હૃદય ધડકી ઉઠ્યું હતું. ઊંચી ઊંચી ઇમારતો, ઝડપથી દોડતી જિંદગીઓ અને ચહેરા પર કાયમી ઉતાવળ, આ શહેર માટે નિરાલી અજાણી હતી. ભાવેશ શરૂઆતથી જ નિરાલીને નબળી ગણતો હતો. "તું કંઈ જાણતી નથી, તને કંઈ આવડતું નથી, તું અભણ અને ગામડાની ગમાર છે, તને રસોઈ બનાવતા પણ નથી આવડતું, તું તો સાવ ડોબા જેવી છે." તેના આવા કડવા અને તિરસ્કારભર્યા શબ્દો દિવસમાં એક વખત નહીં, પરંતુ અનેક વખત નિરાલીના કાનમાં અથડાતા હતા. નિરાલી આ બધું ચૂપચાપ સહન કરી લેતી. ભાવેશની સામે કંઈ પણ બોલતી નહીં. આંખમાંથી આંસુ વહી જતા, પણ અવાજ ગળામાં જ અટકી જતો. જ્યારે ભાવેશ ઓફિસેથી થાકીને ઘરે આવે, ત્યારે ઓફિસના કામકાજનો બધો જ ગુસ્સો એ નિરાલી ઉપર ઉતારતો. એના માટે ગુસ્સો ઉતારવાનો સૌથી સસ્તો અને સરળ રસ્તો આ જ હતો. જ્યારે હકીકત એ હતી કે આખી ઇમારતમાં નિરાલીની રસોઈના વખાણ થતા હતા, પરંતુ અભણ હોવાનો ઠપકો એટલો ભારે હતો કે નિરાલીને પોતાનું જ અસ્તિત્વ બોજ લાગવા માંડ્યું હતું. ગામડાની માટીમાંથી નીકળેલી આ વહુ માટે અમદાવાદ ગાલ ઉપર થપ્પડ જેવું લાગતું હતું. ભાવેશનું આખું જીવન તણાવમાં ડૂબેલું હતું. સોફ્ટવેર કંપનીમાં સતત કામનું ભારણ, બોસની ગાળ અને ઘર માટે લીધેલી બેંક લોનના હપ્તા, એ બધાનો ભાર જ્યારે સહનશક્તિ બહાર જતો, ત્યારે તે ઘરે પહોંચીને બધો જ ગુસ્સો નિરાલી ઉપર ઉતારતો.
આ ઘર તું સંભાળી શકતી નથી. મારા ભાગ્યમાં કોણ જાણે કેવી પત્ની લખાયેલી છે કે જેને બે વાક્યો પણ વાંચતા નથી આવડતા. મારા મિત્રોની પત્નીઓને તો તું જો, એ લોકો કેવું અંગ્રેજી બોલે છે અને તું? તું તો અભણ અને અબુધ છો. ભાવેશના દરેક શબ્દો નિરાલીના હૃદય પર છરીના ઘા જેવા લાગતા હતા. તે વળતો જવાબ આપી શકતી ન હતી, કારણ કે તેને એવું લાગતું હતું કે કદાચ એ સાચું જ કહી રહ્યો છે. એક દિવસ ભાવેશે ગુસ્સામાં ને ગુસ્સામાં કારની ચાવી ફેંકી અને કહ્યું કે ચાલ કારમાં બેસ, મને તારો ચહેરો પણ જોવો નથી ગમતો. એ દિવસ નિરાલી માટે ભયંકર ડરામણો હતો. અમદાવાદના ટ્રાફિકમાં કારની અંદર ભાવેશનો ગુસ્સો વિસ્ફોટક બની ગયો હતો. જોરથી વાગતું ગાડીનું હોર્ન, બ્રેક અને અસામાન્ય ગાડીની ઝડપ. આ બધું જ એકસાથે હતું. "તેં મારું જીવન બગાડી નાખ્યું છે." એ શબ્દો સાથે કારને અચાનક બ્રેક મારી. નિરાલી કંપી ઉઠી. આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા, પણ એક પણ અવાજ બહાર નહોતો આવતો. એ કારની અંદર નહીં, પરંતુ જાણે કોઈ અંધારી ગુફામાં બંધાયેલી હતી. રાત્રે ઘરે આવ્યા પછી ભાવેશ થાકીને સૂઈ ગયો. નિરાલી રસોડામાં ચૂપચાપ બેઠી હતી. ચૂલાની આગ જેવી જ એની અંદરની આગ સળગી રહી હતી, પણ તે આગ પ્રકાશ આપે એવી નહોતી. એ આગ તો કોઈ પણ સ્ત્રીના અરમાનોને બાળીને ભસ્મ કરી દે એવી હતી. એક દિવસ એ જ્યાં રહેતા હતા એ ઇમારતમાં એક મોટો પ્રસંગ હતો. બરાબર એ જ વખતે પ્રસંગમાં આવેલા સોસાયટીના એક મોટા સાહેબની તબિયત અચાનક બગડી ગઈ. ડૉક્ટર આવે ત્યાં સુધી નિરાલીએ તેના અનુભવથી ઘરગથ્થુ ઉપચાર કર્યો. કોઈ દવા નહીં, પણ યોગ્ય સમજણથી. ડૉક્ટર આવ્યા ત્યાં સુધી નિરાલીએ ઉપચાર ચાલુ રાખ્યા. સમયસર યોગ્ય પગલાં લીધા, નહીંતર પરિસ્થિતિ બગડી શકે એમ હતી. આ ઘટનાએ આખી સોસાયટીમાં નિરાલીનું માન વધારી દીધું. લોકો તેના પર વિશ્વાસ કરવા લાગ્યા. કોઈ રેસિપી, કોઈ ઘરેલું ઉપચાર, કોઈ ઘરગથ્થુ સલાહ, બધું જ નિરાલી પાસે શીખવા આવતા હતા. ભાવેશને આ વાત કઠવા લાગી. તેને અંદરથી ઈર્ષ્યા થવા લાગી કે આ અભણ સ્ત્રી લોકોમાં નામ કમાઈ રહી છે. પણ સત્ય એ હતું કે નિરાલી અભણ ભલે હતી, પરંતુ બુદ્ધિહીન નહોતી. એનું મૌલિક જ્ઞાન, એની યાદશક્તિ, તેનો અનુભવ, આ બધું જ યુનિવર્સિટીની ડિગ્રી કરતાં જરાય કમ નહોતું. પરંતુ ભાવેશનો ગુસ્સો ઘટ્યો નહીં. 1 લાખના પગારનું ઘમંડ, કોર્પોરેટ પ્રેશર અને આંતરિક અશાંતિ, એ બધું હજુ પણ નિરાલી પર જ ઉતરતું હતું. એક દિવસ ફરી એક ભારે ઝઘડો થયો. "તું મારા લેવલની નથી. તું મારા ઘરમાંથી બહાર નીકળી જા. મારે તારો ચહેરો જોવો પણ નથી." આ વાક્યે નિરાલીને અંદર સુધી તોડી નાખી. એ રાત્રે નિરાલી પહેલીવાર ખુલ્લેઆમ મોટેથી રડી હતી. શબ્દો વગર અને અવાજ વગર. તેને સમજાઈ ગયું હતું કે ભલે મારી પાસે શિક્ષણ નથી, પરંતુ મારું આત્મસન્માન તો હોવું જોઈએ ને? ભાવેશ કાર લઈને નીકળી ગયો, પણ વરસાદના કારણે રસ્તો ભીંજાયેલો હતો. મનમાં ગુસ્સો અને ખાલીપો હતો. એ જ કાર એક અચાનક અકસ્માતની નજીક પહોંચી ગઈ. અતિશય સ્પીડ અને સજ્જડ બ્રેક અને અંતિમ ક્ષણે બચાવ. એ ક્ષણે ભાવેશને એક જ ચહેરો દેખાયો, જે ચહેરો હતો નિરાલીનો. જે સ્ત્રીને તે ડોબી અને ગામડાની ગમાર કહેતો હતો, એ જ સ્ત્રી દરરોજ શાંતિથી ઘર સંભાળતી હતી. ઘરે પાછા આવીને તેણે પહેલીવાર નિરાલીની સામે માફી તો ન માગી, પણ એના અવાજમાં નરમાઈ જરૂર આવી હતી. નિરાલી કંઈ બોલી નહીં. એના મનમાં એક જ સવાલ હતો કે શું તું મને અંતે માણસ માને છે? ભાવેશના અવાજમાં નરમાઈ હતી, પણ એ નરમાઈમાં પણ અહંકારના અર્થનો સ્પષ્ટ પડછાયો પડતો હતો. "ચાલે છે, હવે બધું ઠીક છે," એમ કહી તે વાત પૂરી કરવા માંગતો હતો. જાણે વર્ષોનું દુઃખ એક વાક્યમાં સાફ થઈ ગયું હોય. પણ નિરાલી માટે એ વાક્ય પૂરતું ન હતું. વર્ષો સુધી દબાયેલી લાગણીઓ એ રાત્રે પહેલીવાર અંદરથી ધક્કો મારી રહી હતી. નિરાલી ચૂપ હતી, પણ એ ચુપ્પીમાં કમજોરી નહોતી. એ મૌન હવે તોફાન બનવાની તૈયારીમાં હતું. તેને પહેલીવાર લાગ્યું હતું કે જો એ હજુ ચૂપ જ રહેશે, તો આખી જિંદગી એ અભણ ગામડાની ડોબી તરીકે જ જીવશે. શિક્ષણ નહોતું, પણ સમજ જરૂર હતી. શબ્દો નહોતા, પણ લાગણીઓ હતી. બીજા દિવસે ભાવેશ ઓફિસે ગયો ત્યારે નિરાલી ઘરમાં એકલી હતી. બારીમાંથી અમદાવાદની ઊંચી ઊંચી ઇમારતો જોઈ રહી હતી. અચાનક એને પોતાનું ગામ યાદ આવ્યું. ખુલ્લું આકાશ, ત્યાંની નીરવ શાંતિ. પરંતુ ત્યાં એને કોઈએ ક્યારેય નીચી નજરે જોઈ નહોતી. અમદાવાદે એને ઘર આપ્યું હતું, પણ પ્રેમ, ભાવ અને માન નહોતું આપ્યું. તે જ દિવસે સોસાયટીના લોકોએ નિરાલીને એક સૂચન કર્યું કે તને રસોઈ ખૂબ સારી બનાવતા આવડે છે, તો કેમ કોઈ ટિફિન સેવા શરૂ નથી કરતી? આ વિચાર નિરાલીને જરૂર ગમ્યો, પરંતુ સાથે સાથે દિલમાં એક ડર પણ હતો અને અજાણી આશા પણ હતી. તે વાંચી લખી શકતી ન હતી, પણ વ્યવસ્થા કેમ સંભાળવી એ સારી રીતે જાણતી હતી. એણે ભાવેશને આ વાત કહી તો તેણે નિરાલીની વાતને ઉડાવી નાખી. "તારે ધંધો કરવો છે, પણ હિસાબ કોણ કરશે? એક અભણ સ્ત્રી ધંધાનો હિસાબ કેવી રીતે રાખશે?" આ શબ્દોએ નિરાલીને ફરી લાગણીના તળિયે ધકેલી દીધી. પણ આ વખતે એ સાંભળીને બેસી રહેવા માટે નહીં, પરંતુ ઊભી રહેવા માટે તૈયાર હતી. એ રાતે નિરાલીએ નક્કી કરી લીધું હતું કે ગણતરી ન આવડતી હોય તો કાંઈ વાંધો નહીં, યાદશક્તિ તો કામમાં આવશે ને? વાંચતા ન આવડતું હોય તો અનુભવ બોલશે. અને જો પતિ માન નહીં આપે તો એ પોતે પોતાનું સ્વમાન ઊભું કરશે. ધીરે ધીરે નિરાલીએ ટિફિનનું કામ શરૂ કર્યું. શરૂઆતમાં માત્ર ત્રણ ઘર, પછી પાંચ, પછી 10. કોઈ કાગળ નહીં, કોઈ બુક નહીં, બધું યાદશક્તિથી યાદ રાખતી હતી. કોને શું ગમે, કોને ઓછું મીઠું, કોને શાક વિનાનું, આ બધું એને મગજમાં બરાબર યાદ રહી જતું. લોકો કારણ પૂછતા કે તમે આ બધું કઈ રીતે યાદ રાખો છો? નિરાલી હસીને કહેતી કે રસોઈ યાદથી નહીં, લાગણીથી બને છે. થોડા મહિનામાં નિરાલીનું નામ આખી સોસાયટી આસપાસ ફેલાઈ ગયું. ધીમે ધીમે ઘરમાં પૈસા આવવા લાગ્યા અને એ પૈસા સાથે આત્મવિશ્વાસ પણ આવતો ગયો. હવે તે ભાવેશની દરેક વાતથી ભાંગી નહોતી પડતી. એ ભાવેશના અપમાનજનક શબ્દો સાંભળી લેતી અને ચૂપ રહીને પોતાનું કામ કર્યા કરતી હતી. એક દિવસ ભાવેશને ઓફિસમાંથી નોકરી ગુમાવવાની નોટિસ મળી. એને મળતા પગારના અહંકાર પર તે ઊભો હતો એ બધું જ એક જ ઝાટકામાં ખતમ થઈ ગયું. એ રાતે પોતે માનસિક રીતે સાવ ભાંગી પડ્યો. જે ભાવેશ નિરાલીને નકામી ગણતો હતો, એ જ ભાવેશ આજે નિષ્ફળતાની ખાઈમાં ધકેલાઈ ગયો હતો. એણે નિરાલી સામે બેસીને કહ્યું કે નિરાલી, હું ખોટો હતો. તું અભણ છે, પણ હું તો અંદરથી સાવ ખાલી નીકળ્યો. એ વખતે નિરાલીની આંખમાં આંસુ આવી ગયા. પણ એ આંસુ દુઃખના નહોતા, એ લાંબી રાહ પછી ચાલ્યા પછી મળેલી ઓળખાણના હતા. નિરાલી મીઠા અવાજે બોલી, અભણ હોવું એ ગુનો નથી, પણ માણસને માણસ ન માનવો એ જ સૌથી મોટો ગુનો છે. ભાવેશનું માથું શરમથી ઝૂકી ગયું. એ દિવસે પહેલીવાર નિરાલી ભાવેશ સામે જીતી હતી. કારણ કે પત્ની સામે અહંકારી અને ઘમંડી ભાવેશ માથું ઝુકાવીને બેઠો હતો. પરંતુ નિરાલી માટે એ ઝુકાવ પૂરતો ન હતો. કારણ કે ઝુકાવ ક્ષણવારનો પણ હોઈ શકે છે, પરંતુ બદલાવ તો જીવનભરનો હોવો જોઈએ. વર્ષો સુધી એણે ભાવેશના સ્વભાવમાં માત્ર વચનો જ જોયા હતા, વર્તન નહીં. આજે પહેલીવાર શબ્દો બદલાયા હતા, પરંતુ નિરાલીનું દિલ હજુ પણ ડરતું હતું. એ રાતે બંને વચ્ચે લાંબુ મૌન હતું. કોઈ ઝઘડો નહીં, કોઈ અવાજ નહીં, પણ એ ચુપ્પી વર્ષોના દુઃખ કરતાં વધુ ભારે હતી. ભાવેશને બરાબર સમજાઈ ગયું હતું કે નિરાલી હવે પહેલાં જેવી નથી રહી. હવે એ એક હિંમતવાન સ્ત્રી બની ગઈ છે, જે પોતાની ઓળખ પોતે જાતે બનાવી ચૂકી હતી. હવે એને કોઈની છાયા હેઠળ રહેવાની જરૂર નહોતી. બીજા દિવસે સવારમાં નિરાલી પોતાના ટિફિનના કામમાં લાગી ગઈ. ભાવેશ પહેલીવાર ધ્યાનથી એને જોતો રહ્યો. એનામાં આત્મવિશ્વાસ હતો, આંખોમાં ડર ન હતો. જે સ્ત્રીને તે અભણ અને ગામડાની ગમાર કહીને એને વારંવાર મેણાટોણા મારતો હતો, પરંતુ આજે પોતાના પતિ ભાવેશ સામે કાગળ કે કલમ વગર આખો ધંધો સંભાળી રહી હતી. સાંજે જ્યારે ભાવેશ બોલ્યો કે, "નિરાલી, જો તું કહેતી હોય તો હું તારા કામમાં મદદ કરી શકું છું." હવે આ વાક્ય ફરકવાળું હતું. આ વાક્યમાં અહંકાર ન હતો, માંગણી ન હતી, ફક્ત પ્રસ્તાવ હતો. નિરાલીએ એની સામે જોયું. એની નજરમાં પ્રેમ હતો અને નિરીક્ષણ પણ હતું. નિરાલીએ શાંતિથી કહ્યું, "હું મદદ ત્યારે જ સ્વીકારીશ જ્યારે તું મને તારી પત્ની તરીકે નહીં, પણ એક માણસ તરીકે માન-સન્માન આપશે." ભાવેશની આંખો ભીની થઈ ગઈ. એ પહેલીવાર સમજી રહ્યો હતો કે લગ્નનો અર્થ અધિકાર નહીં, પરંતુ ભાગીદારી છે. અને એ રાતે નિરાલીએ મનમાં નક્કી કરી લીધું હતું કે જો ભાવેશનો સ્વભાવ ખરેખર બદલાયો હોય અને એની મારા પ્રત્યેની લાગણી સાચી હોય, તો એને એક તક જરૂર આપવી જોઈએ. પરંતુ પોતાની આત્મનિર્ભરતા હવે ક્યારેય છોડવી નહીં. આમને આમ એક વર્ષ પસાર થઈ ગયું. નિરાલીએ શરૂ કરેલી ટિફિન સર્વિસ હવે નાની નહોતી રહી. હવે તે એક નાની રસોઈ સેવા બની ગઈ હતી. બીજી બે મહિલાઓ પણ તેની સાથે જોડાઈ હતી. એ બંને મહિલાઓ ગરીબ અને અભણ હતી. આત્મવિશ્વાસથી નિરાલી તેને વાંચતા-લખતા શીખવી શકી નહીં, પણ જીવતા જરૂર શીખવ્યું હતું. ભાવેશને હવે નવી નોકરી પણ મળી ગઈ હતી. નોકરી ઓછા પગારવાળી હતી, પણ હતી શાંતિવાળી. હવે ભાવેશ જ્યારે પણ ઘરે આવે ત્યારે મનમાં ગુસ્સો લઈને નહીં, પણ સંયમ લઈને આવતો. નિરાલીને ક્યારેય ફરી અભણ કે ગામડાની ગમાર નહોતો કહેતો.
ક્યારેક લોકો પૂછતા કે તમારી પત્ની એટલું બધું કઈ રીતે સંભાળી શકે છે? ભાવેશ ગર્વથી કહેતો કે એ અભણ નથી, એ જીવનમાં પાસ થયેલી એક સ્ત્રી છે. નિરાલી હવે વધારે બોલતી નહોતી, પરંતુ હવે તેને મૌનથી ડર પણ નહોતો લાગતો, કારણ કે એ મૌન પસંદગીનું હતું, મજબૂરીનું નહીં. એક દિવસ નિરાલીએ પોતાની બચતમાંથી ગામમાં એક ગરીબ પરિવારની દીકરીને શાળામાં દાખલ કરી. જ્યારે લોકોએ પૂછ્યું કે તમને તો ભણવાનો મોકો નહોતો મળ્યો, તો પછી આ બધું કેમ? નિરાલી હળવા સ્મિત સાથે બોલી, મને ભણવાનો મોકો નહોતો મળ્યો તો એનો અર્થ એ નથી કે બધાને ભણવાથી વંચિત રાખી દેવા. આ રીતે સૌરાષ્ટ્રના ગામડાની એક અભણ વહુ અમદાવાદમાં પોતાની એક આગવી ઓળખ બનાવી ચૂકી હતી. ન લડાઈ કરીને કે ન બદલો લઈને. મિત્રો, આ વાર્તા સહનશીલતા, સમજણ અને સ્વાભિમાનની છે. આ વાર્તા કોઈ એક સ્ત્રીની નથી, આ દરેક એવી સ્ત્રીની છે જેને અભણ અને ગમાર કહીને અપમાનિત કરવામાં આવતી હોય અને એમ છતાં એ હિંમત હાર્યા વગર અડીખમ ઊભી રહે છે. કારણ કે અભણ હોવું એ કમજોરી નથી, અપમાન સહન કરવું એ કમજોરી છે. મિત્રો, આ વાર્તા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.